ગુડ મોર્નિંગ, નમસ્કાર, જય ટીમ સીજીએમએસ. મારું નામ અંકિતા પટેલ, સુરતથી બિલોંગ કરું છું. આજે એવા કસ્ટમરને મળવા માટે આવ્યા છીએ જેમને વાળ અકોર્ડિંગ પ્રોબ્લેમ હતો, તો આપણે એમના જ મોઢે સાંભળીએ કે એમને શું પ્રોબ્લેમ હતો. બેન, તમારું નામ?
મારું નામ ચાવડા ભૂમિકા.
ઓકે, તમને શું પ્રોબ્લેમ હતો?
મને ડેન્ડ્રફ ખોડો હતો, જે એક વર્ષથી લાંબા સમયથી હતો અને એલર્જી જેવું થઈ ગયું હતું. અહીંયા વ્હાઈટ વ્હાઈટ થઈ ગયું હતું બધું. અને વાળ ખરતા હતા, જે આગળથી વાળ વયા ગયા હતા.
બરોબર. વાળ જરા બતાવશો, કેટલો કેટલો વાળ જતા રહ્યા હતા?
હા, અહીંયા જે આ દેખાય છે એ વાળ નતા. બહુ ખરી ગયા હતા, જે ફેર પડ્યો છે. 1થી 1.5 મહિના જેવું થઈ ગયું આ પ્રોડક્ટ યુઝ કરું છું.
બરોબર છે. કઈ પ્રોડક્ટ વાપરો છો એ જરા બતાવશો?
આ છે,
MI lifestyle કંપનીનું હેર ઓઇલ છે અને શેમ્પૂ છે.
શેમ્પુ પણ છે, જે હું યુઝ કરું છું. ઘણો બેનિફિટ થયો છે અને એ સિવાયની પ્રોડક્ટ જે કોલગેટ છે એ પણ યુઝ કરું છું. ઘરમાં પણ યુઝ કરી છે.
બરોબર છે. તમારા મમ્મીને શું પ્રોબ્લેમ હતો?
મારા મમ્મીને પ્રોબ્લેમ હતું કે ત્રણ ચાર દાંત છે, એ બહુ દુખાવો થતો હતો. ઘણી ગોળી પણ લીધી મેડિકલેથી, તો પણ કાંઈ ફેર ન પડ્યો અને 4થી 5 દિવસ જ વાપરી તો સાવ દુખાવો નથી અત્યારે.
ઓકે, તો મેડમ, તમને આ પ્રોડક્ટથી કોઈ સાઈડ ઇફેક્ટ લાગે છે?
બહુ benefit થયો છે. ના, કોઈ સાઈડ ઇફેક્ટ નથી.
તો આપણી કંપનીની, MI lifestyle કંપનીની આયુર્વેદિક પ્રોડક્ટ છે, જેની કોઈ સાઈડ ઇફેક્ટ નથી અને કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. નામ અંકિતા પટેલ, 9824862610 મારો મોબાઈલ નંબર છે. અને આજે તારીખ 15/1/2025, મેડમને સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે. તો જે પણ વ્યક્તિને આવી જરૂરિયાત હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકે છે. Thank you madam, તમે ટાઈમ આપ્યો એ બદલ.
Thank you.